વ્લોગ ગાઈસ અને આપણે આવી ગયા છે છત માથે. તો હવે જો સાંજનો ટાઈમ છે, 5 વાગ્યા છે અને આપણે કબૂતરા ખોલ નાખી. સવારે આપણે રેસ કરી હતી, એનો વિડીયો આવી ગયો છે. આપણે સફાઈ કરી નાખીએ. અહીં ધૂપ નીકળી ગઈ છે જો, તો તડકાને આપણે કબૂતરા ખોલ નાખી. તો પેટીના ખોલ નાખી. તે ઉડી ગયા ફૂલ તડકાને લીધે, ફૂલ મસ્તીમાં હે કબૂતર આપણે. બચ્ચા જોઈ લઈએ સેફ એને. એક બચ્ચું મિત્ર ઝીંકું હે, એક બચ્ચું ઝીંકું હે, આને સરખું ખવડાવે તો હે. બીજું બચ્ચું ઝીંકું હે, બીજું બચ્ચું મોટું હે. ગરમ બહુ હે, આપણી પેટી એટલી ગરમ હે નહીં. હવે શું પ્રોબ્લેમ હોય, આપણે કબૂતર અંદર આવવા નહીં દઈએ એટલે ઢાઢેક થઈ જાય બચ્ચાને. ઓહો, આ ગરમ હે મિત્રો. આને થોડાક આ બાજુ લઈ લઈએ ખેરે. આ બાજુ લઈ લીધા હે. અહીંયા આના ઈંડા હે, ઈંડા તો ગરમ હોય હાલે, પેટી દઈ તો ખોડાના ખોલ નાખી. આપણે આ નામ રાવણ રાખી દીધું હે જાણ.
तीनों लोकों का राजा, 10 सिरों वाला महाज्ञानी, लंकाधिपति, मुझे रावण कहते हैं।
બાકી જો આપણા અંદર કબૂતર અંદર હે, પેલા અંદર કાઢ લઈએ. આપણે ચોટિયાની જોડી મોડી થતી નથી કંઈ, આનો આપણે વિડીયો આવશે. ચાલો ખોલ નાખી. આવો હા બેટા. બાકી જો હવે કબૂતર આમાં ક્યાંય પાણી પીએ નહીં. આમાં આપણે કબૂતર પાણી પીએ. હવે આપણા કંટ્રોલમાં હે, નાઈ શકશે નહીં. બાકી તો હવે થઈ ભાઈ બેસી ગયા હે. નીચે રાખી ઉતારી થઈને, કેમ કે આવતા વેરા માથે જ બેસી ગયા. હવે નીચે રાખડે કાંઈ પ્રોબ્લેમ નથી આપને. ચાલ હવે બચ્ચાને બહાર કાઢ લઈ, ઝીંકા ઝીંકા બચ્ચાને. ચાલો એ બીજું, ત્રીજું આપણું જો ચલાક. એક હજી બચ્ચું છે લાલ, એને કાઢ લઈએ. અહીંયા જો ઈંડાનું ફોતરું. બાકી આમાં શું છે? આમાં એક બચ્ચું બેઠું હોય, બચ્ચુને કાઢ લઈ. લઈ ચાલો, આપણા ઝંડા કબૂતરનું છે. ચાલો મેં કાઢ લઈ.
જો બાકી હવે કોઈને હે તો નહીં, જોઈ લઈએ તોય ગ્રાઉન્ડ માર લઈ. આમાં એક હે, પકડા ગયા. ચાલો આને કાઢીએ. આપણું જંગાવનું છે. કબૂતરા ઉડી ગયા. આવ્યો હે સનાબ. તો આ બચ્ચુને કાઢ લઈ, કડો દઈ દઈ. આપણે કબૂતરનું ઈંડું મિસિંગ છે, આપણા કોયલી કબૂતરનું.
હું નથી રાખ્યું છે.
કેના હેઠે?
ઓલા ભાઈ કારણ રે.
આપણે જો હરા કબૂતરનું બચ્ચું છે, કંઈક આવું નીકળ્યું છે જો.
કઈ નથી નાખ્યું.
આપણા ઝંડાનું બચ્ચું. અટાણે ચણ નાખવી નથી, નકર હમણાં ખાઈ ખાઈને બેસી જાય. અને થોડોક રાઈનો તડકો મારવો છે મિત્રો, તો ચાલો મારીએ.
મહારાજ હો હવે સાવ.
રાઈનો તડકાનું શું થાય છે એનો વ્લોગ આપણે આવી જાય જલ્દી. અને આપણે કબૂતરાને ગરમ કેમ કરવા એનો વ્લોગ આવી જાય. તો બાકી જો હા થઈ ચણ ગોતે ને આપણે સાફ સફાઈ કરી નાખી તો છતનો સીન એક નંબર લાગે છે. જો થોડુંકમાં સાફ કરવાનું છે, એ તો હાઈલા રાખે. બાકી જો હા રખડે. આને નીચે ઉતારી દઈ સફેદને. એ બેન મિત્રો જોડી છે, હવે એના ઈંડા બચ્ચા કઈ હે કે ના? આ બે ઉડી ગયા. આપણા ચારે બચ્ચા રાખી દીધા કબૂતરના. આપણા કોયલુના બચ્ચા હે ભાઈ. કોયલું કોયલું પડી ગઈ છે સાંજ અને આપણે હવે કબૂતર પૂરી દીધા છે, તો આપણે મળીએ હવે આગલા બ્લોગમાં. ત્યાં સુધીમાં બાય.